અંગના ગોલ્ડ દાણાદાર, જે સેન્દ્રિય તત્વોથી બનેલા દાણાદાર ખાતર છે.
અંગના ગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે 20 બેગ જાય છે. ભાણવડ તાલુકાનું જામપર ગામ છે. અંગના ગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે 20 બેગ જાય છે આપણે ચલાલા ધારીની બાજુમાં. અંગના ગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે ડિલિવરી આપણે ચાલુ છે. જે લોકોના ઓર્ડર હતા એને ધીમે ધીમે જે રીતના અનુકૂળ આવે એ રીતના ખાતર અટાણે સપ્લાય ચાલુ કરી છે. અત્યારે આપણે 5 બેગ જાય છે રિક્ષાની અંદર. ભાઈને પૂછી છે હવે, શું નામ તમારું?
નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ચોમાસું છે એ નજીક આવવાનો સમય થઈ ગયો છે અને જે ખેડૂત ભાઈઓ છે એ અત્યારે પાયાના ખાતર છે એની ખરીદી કરવાની ચાલુ કરી દીધી છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ લઈ પણ લીધા છે. તો મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે જે ઓર્ગેનિક ખાતરો વાપરે છે, જે કેમિકલવાળા જે દવાઓને જે રાસાયણિક ખાતરો તો વાપરે છે, એમાં ઘણા બધા ખેડૂત મિત્રો હશે કે જે અર્ધ ઓર્ગેનિક કરતા હોય, અડધું જે આપણે રાસાયણિક ખાતર વાપરે, અડધું ઓર્ગેનિક ખાતર વાપરે, અને ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પ્યોર ઓર્ગેનિક જ કરતા હોય કે જે ઓર્ગેનિક ખાતર વાપરે છે. તો મિત્રો, આજનો વીડિયો આપણો એ છે કે જે અત્યારે બજારની અંદર તો ઘણા ડુપ્લિકેટ ઓર્ગેનિક ખાતરો આવ્યા છે, પણ આપણે સારા અને જે એમ કહીએ કે સસ્તા અને સારા જે ઓર્ગેનિક ખાતરો છે કે જેથી આપણા ખેડૂતને ઉત્પાદન વધે અને બે પાંચ પૈસા વધે અને ઓર્ગેનિક તરફ ખેડૂત વળે, એ હેતુથી આપણે એક સારામાં સારું બેસ્ટ ખાતર કે જે ઓર્ગેનિક દાણેદાર ખાતર, તો એના વિશે વીડિયો છે. એટલે મિત્રો, વીડિયો આખો જોજો. આજનો જે ખાસ કરીને વીડિયો છે એ આપણે દાણેદાર ખાતરનો છે કે જે અંગના ગોલ્ડ ખાતર, જે દાણેદાર આ ખાતર છે મિત્રો, એ કઈ રીતના તમારે ઉપયોગ કરવાનો અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો, અને આપણે એમ કહીએ છીએ કે કયા કયા પાકોમાં ઉપયોગ કરી શકો અને કેટલા પ્રાઇસ અને ક્યાંથી મળશે, આ બે વિશે આખી વિગતવાર માહિતી આપવી છે. એટલે મિત્રો, વીડિયો આખો જોજો. તો ખાસ કરીને આ જે અંગના ગોલ્ડ ખાતર છે એ આપણે 50 કિલોની બેગ આવે છે મિત્રો, અને 1000 રૂપિયા ભાવ છે. મિત્રો, આના જો ફાયદાની વાત કરીએ તો આમાં જે આપણે પોષક તત્વો જે જમીનને જરૂરી હોય, જેવા કે સલ્ફર, મેગ્નેશિયમ, પોટેશિયમ, ઝીંક અને આવા જે ઘણા બધા પોષક તત્વો આવે છે. આ જે પોષક તત્વોથી ફૂલ ભરપૂર હોય એટલે આપણો પાક છે એ તંદુરસ્ત અને નિરોગી રહી શકે છે. અને આપણે આના ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો, આપણે પણ લીધું છે, આપણે લઈ આવ્યા છે. એ તમે સાઈડમાં વીડિયો જોઈ શકો છો કે 20 બાચકી આપણે અંગના ગોલ્ડ છે એ ટ્રાય કરી અને આપણે લીધું છે. અને બીજા ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે આગળ પૂછ્યું હતું કે તે તમે ગઈ સાલ ઉપયોગ કર્યો હતો તો તમને કેવું રિઝલ્ટ આવ્યું. ગઈ સાલ પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ લીધું હતું અને આ વખતે પણ લીધું છે.
અને એને પણ સારું રિઝલ્ટ આવ્યું છે. હવે આની વાત કરીએ મિત્રો, તો આ કેટલા પ્રમાણમાં તમારે ઉપયોગ કરવાનો જમીનની અંદર? અડધો ઓર્ગેનિક કરતા હો કે અડધું ઓર્ગેનિક અને આપણે અડધો રાસાયણિક વાળું, તો તમારે 25 કિલો આપણે અંગના ગોલ્ડ ખાતર લેવાનું છે અને 10 કિલો જે ડીએપી ખાતર લેવાનું છે. આ 18ની જારીએ તમે આ એક વીઘાની અંદર વાવેતર કરી શકો છો. અને જો તમારે કદાચ 27થી 30ની જારી હોય તો મિત્રો, 25 કિલો અંગના ગોલ્ડ અને 8 કિલો જે ડીએપી ખાતર લેવાનું છે. એટલે આ રીતના 27થી 30ની જારીમાં તમે ઉપયોગ કરી શકો છો. અને 100એ 100% જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક કરતા હોય તો એને 25એ 25 કિલો નાખી દઈએ અંગના ગોલ્ડ વીઘે તો પણ એને રિઝલ્ટ આવી જશે. આ જે પ્યોર ઓર્ગેનિક કરતા હોય એના માટે. પણ જે અડધો કરતા હોય એને આગળ કીધું કે અડધો ઓર્ગેનિક કરતા હોય એને એ રીતના ઉપયોગ કરવાનો. અને મિત્રો, જેમ બને એમ આપણે આવા ઓર્ગેનિક ખાતરોનો ઉપયોગ કરીએ અને આપણે જે જમીન છે ફળદ્રુપ અને આમ કહીએ કે 100% ઓર્ગેનિક છે એ બાજુ વધારે વળીએ. આ પ્યોર ઓર્ગેનિક આવે છે દાણેદાર ખાતર. અને આ તમે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હોય કે ઓર્ગેનિક ખાતરો આવે છે એટલે છાણનું બનાવેલું હોય. મિત્રો, આ છાણ નહીં, આ તમારે ઓયણીની અંદર ક્યાંય પણ અટકશે નહીં, એની અમે જવાબદારી લઈએ છીએ, કેમ કે ઓયણીની અંદર આસાનીથી આ વયું જાય છે. અને આપણે ઘણા બધા ખેડૂત મિત્રો રિવ્યૂ જોયા પછી જ આપણે આ મગાવ્યું છે. અને આપણે કોઈ જાતનું ખેડૂત મિત્રોને હિતમાં જ સારું ખાતર હોય એ માહિતી જ આપીએ છીએ. અને આની પ્રાઇસ છે 1000 રૂપિયા છે એક બેગની, અને ખૂબ એવું સારું અને એમ કહીએ કે સસ્તું આવે છે. અને તમે હવે આગળ વીડિયો જોવો કે એની અંદર જે પોષક તત્વો છે એ શું શું કામ કરે અને કેવી રીતના કામ કરે.
ડિલિવરી આપણે ચાલુ છે. જે લોકોના ઓર્ડર હતા એને ધીમે ધીમે જે રીતના અનુકૂળ આવે એ રીતના ખાતર અટાણે સપ્લાય ચાલુ કરી છે. અત્યારે આપણે 5 બેગ જાય છે રિક્ષાની અંદર. ભાઈને પૂછી છે હવે, શું નામ તમારું?
દેવસીભાઈ નારાયણભાઈ ભાટુ.
અને કયું ગામ?
રાણા કંડોરણા.
અને આ કયો કેનું ખાતર તમે ભરવા આવ્યા છો?
રામભાઈ રાજાભાઈ કરંગિયા.
બરોબર. અને રાણા કંડોરણા.
રાણા કંડોરણા.
આ 5 બેગ છે ને આ ભાઈ રિક્ષાવાળા છે, એટલે સપ્લાય અટાણે ચાલુ છે. આપણે અંગના ગોલ્ડ દાણાદાર ખાતર આ 50 કિલોની બેગ છે, ભાવ 1000 રૂપિયા. અને જેના ઓર્ડર છે એના ધીમે ધીમે આપણે સપ્લાય ચાલુ કરીએ, એટલે તમારા ઓર્ડર હોય તો એ રીતના તમારે અનુકૂળ આવતું હોય, જો આ ભાઈને અનુકૂળ આવ્યું તો એ રીતના સપ્લાય ચાલુ કરી દે. એટલે ફૂલ સ્ટોકમાં છે. ક્રિસ ઓર્ગેનિક ઉપલેટા, 9909176571. અને આજની તારીખ છે 20/4/2025. અંગના ગોળ દાણાદાર ખાતર અત્યારે 20 બેગ જાય છે. ભાણવડ તાલુકાનું જામપર ગામ છે અને મયુરભાઈ માડમ અને બિપિનભાઈ ઘેટિયા.
અને 20 બેગ અટાણેની ગાડી આવી છે ભરવા માટે. અંગના ગોલ્ડ દાણાદાર ખાતર 50 કિલોની બેગ, ભાવ 1000 રૂપિયા. પાયા અને પૂર્તિમાં બે માલ છે. બે ખેડૂતોએ બે સિઝનની અંદર વાપરેલા છે અને ફરીવાર એ જ ખેડૂત, એ જ ખેતર અને એ જ પાકની અંદર ઉપયોગ થાય. અને આજની તારીખ છે 10/5/2025. અને આપણે જે સ્કીમ હતી તો એ સ્કીમ મુજબ આપણે અટાણે આ બોટલ જે ફ્રી છે એ આપણે મોકલીએ છીએ ભેગી સાથે જ, અને પોતાની જ ગાડી ભરવા આવેલી છે. ક્રિસ ઓર્ગેનિક ઉપલેટા. અંગના ગોલ્ડ દાણાદાર ખાતર અત્યારે 20 બેગ જાય છે આપણે ચલાલા ધારીની બાજુમાં. અને પરેશભાઈ ડોબરિયા જો કે 2 વર્ષથી આ વાપરે છે, એટલે એને રેગ્યુલર ખબર જ છે કે ભાઈ ખાતરના કેવા રિઝલ્ટ છે. અને અત્યારે 20 બેગ આપણે ઓર્ડરને હતી, અત્યારે ટ્રાન્સપોર્ટના માધ્યમથી મોકલી હતી, કેમ કે 10 તારીખ પછી વાવેતર કરવાનું કપાસની અંદર. અને 50 કિલાની બેગ, ભાવ 1000 રૂપિયા. એટલે બારગામના લોકોને આવી રીતના ઉતાવળ હોય તો એને આપણે ટ્રાન્સપોર્ટના માધ્યમથી.
આ વિડીયો ખાસ આપણે અંગના ગોલ્ડ વિશેનો જ હતો અને આગળ નંબર તો આપી દીધા છે, તે છતાં કોઈ ખેડૂત મિત્રોને આ ખાતર મગાવવું હોય તો જે સ્ક્રીન પર નંબર છે એમાં તમે ફોન કરી અને વધુ માહિતી પૂછી શકો છો અને ત્યાંથી ઓર્ડર આપી શકો છો. રોહિતભાઈ વાછાણી, ક્રિસ ઓર્ગેનિક એગ્રો, ઉપલેટા. કોઈ પણ તમારો જો પ્રશ્ન મૂંઝવતો હોય ઓર્ગેનિક ખેતીને લગતો, તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, એ ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધુ માહિતી મળી શકે છે. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વિડીયો તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.